ડુંભાલ ટેનામેન્ટની પાછળ ઓમનગર સોસાયટીમાં રહેતો જીશાન અંસારા અહમદ અંસારી ઉમરવર્ષ સત્તા ઉભરાટ કિનારે ફરવા માટે આવ્યો હતો તેની સાથે સુરતના પાંડેસરા ભીમનગર આવાસમાં રહેતો ફેકો કુમાર સુરેન્દ્રભાઈ પાસવાન ઉમરવર્ષ બાવીસ પણ ઉભરાટ કિનારે ફરવા માટે આવ્યો હતો રક્ષાબંધન હોવાથી પોતાના વતનના અન્ય લોકો અને યુવાનો પણ તેમના પરિવારજનો સાથે ફરવા આવ્યા હતા ઉભરાટ દરિયા કિનારે મેળાવડો જામ્યો હતો દરમિયાન ઉભરાટ દરિયા કિનારે ફરવા આવેલા ફેકુ કુમાર અને સહિત કેટલાક યુવાનો દરિયામાં ઊંડા પાણીમાં નાહવા જતા રહ્યા હતા જોકે અચાનક દરિયામાં ભરતી વધી હતી પાણીનો પ્રવાહ વધી જતા કેટલાક યુવાનો દરિયાના પાણીની બહાર આવી ગયા હતા પરંતુ ફેકુકુમાર અને જીશાન દરિયાના ઊંડા પાણીમાંથી બહાર ન નીકળી શકતા દરિયામાં ખેંચાઈ જતા તેઓ ડૂબી ગયા હતા કિનારા ઉપર ધમાચકડી મચતા મરોલી પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો બંને યુવાનો ની લાશ શોધવાના પ્રયત્નો હાથ ધર્યા હતા ઉભરાટ ગામ દાંતિત ગામ તરફ ના દરિયા કિનારેથી થી બંને યુવાનો ની લાશ મળી આવી હતી પોલીસે બંને ની લાશ કબજો લઈ પોસ્ટમોર્ટમ અર્થે ની તજવીજ હાથ ધરી હતી બંને ના પરિવારજનો ની ફરિયાદ આધારે પોલીસે અકસ્માત નો મોત નો ગુનો નોંધ્યો હતો આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલીની સાથે